વડોદરા જિલ્લા સ્વયંસેવી શિક્ષકો માટે 2 દિવસીય તાલીમ શિબિર યોજાઈ, શિક્ષણમાં ગુણવત્તા વધારવાનો ઉદ્દેશ. વડોદરા જિલ્લા સ્વયંસેવી શિક્ષકો માટે 2 દિવસીય તાલીમ શિબિર યોજાઈ, શિક્ષણમાં ગુણવત્તા વધારવાનો ઉદ્દેશ્ય. વડોદરા જિલ્લા તાલીમ કચેરી દ્વારા સ્વયંસેવી શિક્ષકો માટે 2 દિવસીય તાલીમ શિબિર યોજાયું હતું. આ તાલીમમાં પ્રાથમિક વિભાગ 1થી 4ના વિષયોને ધ્યાનમાં લઈ શિક્ષણ ધોરણ અને મૂલ્યાંકન માળખા અંગે વ્યાપક માર્ગદર્શન આપવામાં આવ્યું. એવો વર્ષો અનુભવ ધરાવતા નિષ્ણાંતોએ શિક્ષણ પદ્ધતિઓ અને બાળકોની શૈક્ષણિક વિકાસને લગતા વિષયોમાં ટૂંકા અને અસરકારક શિક્ષણનું મહત્વ સ્પષ્ટ કર્યું. તાલીમમાં શિક્ષકોને શીખવવામાં આવ્યું કે માત્ર પાઠ્યપુસ્તક પૂરું કરવું પૂરતું નથી, તદ્દન બાળકના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ વધુ વ્યાપક અને રસપ્રદ હોવું જોઈએ. ખાસ કરી મૂલ્યાંકન મકસદ એ બાળકોની શક્તિઓ અને ક્ષમતાઓને ઓળખવાનો અને તેમને ટુકડામાં ભોગવવાનું માર્ગદર્શન આપવાનો હશે. આ પ્રસંગે વિષયવાર વર્ગોમાં ગણિત, ગુજરાતી, ઇંગ્લિશ અને સમાજશાસ્ત્ર સહિતના વિષયોને શીખવવાની નવી રીતો વિશે ચર્ચા થઈ. શિક્ષણ પદ્ધતિમાં રમતો અને નવ નવ આકારોથી કેવી જેમ શિક્ષકો જીવંત અને ઉત્તેજક પરિભ્રમણ બનાવી શકે તે અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. તાલીમ શિબિરમાં ભાગ લીધેલ મોટાભાગના સ્વયંસેવી શિક્ષકોએ આ તાલીમથી નવી શૈક્ષણિક રીતો વિશે વિશેષ સમજણ મેળવી. આ પ્રકારના કાર્યક્રમો શિક્ષણ ગુણવત્તા વધારવામાં અકસ્માત સાબિત થાય એમ સહભાગીઓએ મનનીય માન્યું. આવનારા સમયમાં આવા તાલીમ કાર્યક્રમો વધુ પ્રમાણમાં યોજવા ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તા સુધારવા માટે અનેક પ્રયત્નો હાથ ધરવામાં આવશે.